હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું પરફેક્ટ restaurant style છોલે. ઢાબા ઉપર અને રેસ્ટોરન્ટમાં મળે તેવા ટેસ્ટી છોલે આપણે ઘરે આસાનીથી બનાવી શકીએ છીએ અને એકદમ સરળ રેસીપી છે. તો આ રેસીપીને તમે પૂરી જોજો અને રેસીપી સારી લાગે તો લાઈક, કમેન્ટ અને શેર કરવાનું ન ભૂલતા. જો એકવાર બનાવશો તો વારંવાર બનાવીને ખાવાનું મન થશે. તો ચાલો બનાવીએ રેસ્ટોરન્ટમાં મળે તેવા ચટાકેદાર છોલે. હવે આ છોલે બનાવવા માટે અહીંયા મેં 1.5 કપ જેટલા કાબુલી જે ચણા આવે છે તેને ઓવરનાઇટ માટે પલળવા માટે મૂકી દીધા હતા. કાબુલી ચણા સારી રીતે પલળી જાય એટલે તેને ધોઈ અને તેનું બધું જ વધારાનું પાણી નિતારી દેવાનું છે. અહીંયા તમે જોઈ શકો છો કે કાબુલી ચણા સરસ રીતે પલળી ગયા છે, તો તેને કુકરની અંદર બાફી લેવાના છે. આ રીતે કુકરની અંદર 3થી 4 વિસલ વગાડી અને તેને સરસ રીતે બાફી લેવાના. હવે એક પેન લઈ લો, તેની અંદર 4 ટેબલ સ્પૂન જેટલું તેલ ઉમેરી દેવાનું. તેલ ગરમ થઈ જાય એટલે અહીંયા મેં 3 મીડિયમ સાઇઝના ટામેટાં લીધા છે, તેને વચ્ચેથી કાપી અને તેલની અંદર ઉમેરી દો. ત્યારબાદ 3 મીડિયમ સાઇઝની ડુંગળી સમારીને ઉમેરી દેવાની અને અડધો કપ જેટલા કાજુ લીધા છે તે ઉમેરી દો. હવે તેમાં એક લાલ મરચું, 2 ઇલાયચી, 5-6 નંગ લવિંગ, 5-6 નંગ કાળા મરી, 2 બાદિયા લીધા છે અને એક મોટો એલચો આવે છે તે લીધો છે, તેને તેમાં ઉમેરી દો. હવે આ બધી જ સામગ્રીને તેલની અંદર ગેસની આંચ મીડિયમ રાખી અને સાંતળી લેવાની છે. આ રીતે સતત ચલાવતા રહેવાનું જેથી તે નીચે ચોંટે નહીં. ફ્રેન્ડ્સ, જો તમે મારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલા ઘંટીના બટનને પ્રેસ કરજો, જેથી તમને મારા આવનારા તમામ નવા વિડીયોઝની નોટિફિકેશન સૌથી પહેલાં મળતી રહેશે. અને જેમણે મારી ચેનલને પહેલેથી સબસ્ક્રાઈબ કરી છે તેમનો ખૂબ ખૂબ આભાર. અહીંયા તમે જોઈ શકો છો કે ટામેટાની સ્કીન એની રીતે રિમૂવ થવા લાગી છે, એટલે અહીંયા બધા વેજીટેબલ્સ તેલની અંદર સરસ રીતે સંતળાઈ ગયા છે. તો ગેસની આંચ બંધ કરી દેવાની અને આ બધી જ સામગ્રીને બરાબર ઠંડી થવા દેવાની છે. હવે તે સરસ રીતે ઠંડુ થઈ જાય એટલે અહીંયા મેં મિક્સર જાર લીધું છે, તો મિક્સર જારની અંદર બધી જ સામગ્રીને ઉમેરી દેવાની અને જે લાલ મરચું હતું તેનો ડીંટાનો ભાગ નીકાળી લેવાનો. ત્યારબાદ તેમાં 1 કપ જેટલું પાણી ઉમેરી અને તેને મિક્સર જારની અંદર પીસી અને સરસ પેસ્ટ બનાવી લેવાની છે. મિક્સર જારની અંદર 1થી 2 મિનિટ જેવું ચલાવશો એટલે આ રીતે તેની ફાઇન પેસ્ટ રેડી થઈ જશે. હવે પેનમાં 2 ટેબલ સ્પૂન જેટલું તેલ ઉમેરી લીધું છે, તેમાં અડધી ટીસ્પૂન જીરું, 1 ટેબલ સ્પૂન આદુ લસણની પેસ્ટ અને 4 નંગ મરચાં લીધા છે. મરચાં તમને જે પ્રમાણે તીખાશ ભાવે એ પ્રમાણે તીખા કે મોળા હોય એ પ્રમાણે લેવાના. તેને તેલની અંદર સરસ રીતે સાંતળી લીધા બાદ તેમાં આપણે જે પેસ્ટ રેડી કરીને રાખી હતી તે ઉમેરી દેવાની છે. અહીંયા આ છોલે બનાવવા માટે મેં તેલનો ઉપયોગ કર્યો છે, તમારે બટર લેવું હોય તો બટર પણ ઉમેરી શકાય. હવે મિક્સર જારની અંદર પાણી ઉમેરી અને તેને રિન્સ કરી અને તેમાં ઉમેરી દેવાનું છે.
આ સમયે ગેસની આંચ મીડિયમ જ રાખવાની છે. તેને સારી રીતે મિક્સ કરી લેવાનું. પેસ્ટ સારી રીતે તેલમાં મિક્સ થઈ જાય એટલે તેમાં 2 ટેબલ સ્પૂન કાશ્મીરી લાલ મરચું ઉમેર્યું છે. કાશ્મીરી લાલ મરચું ઉમેરવાથી આ શાકનો કલર બહુ જ સારો આવે છે. 1 ટીસ્પૂન હળદર અને અડધી ટેબલ સ્પૂન જેટલો ધાણા જીરુંનો મસાલો ઉમેરી દેવાનો. હવે તેને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. તેમાં જરૂર જણાય તો 1થી 2 ટેબલ સ્પૂન જેટલું પાણી ઉમેરી લેવાનું, જેથી તે નીચે બિલકુલ પણ ચોંટે નહીં, અને તેને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. આ છોલેની અંદર જો તમને પાતળી કન્સિસ્ટન્સીવાળું શાક પસંદ હોય, એટલે કે પાતળા રસાવાળું, તો અડધો કપ જેટલું પાણી ઉમેરવાનું, નહીં તો આ રીતે બરાબર છે. તેને ઢાંકી અને 1થી 2 મિનિટ જેવું થવા દેવાનું છે. હવે આપણે પંજાબી સ્ટાઇલથી બનાવી રહ્યા છીએ તો તેમાં 1 ટેબલ સ્પૂન કસૂરી મેથી લીધી છે. તેને આ રીતે હાથની હથેળીની અંદર મસળીને ઉમેરવાની. આ રીતે મસળીને ઉમેરવાથી તેનો ટેસ્ટ બહુ જ સરસ આવે છે. હવે તેમાં 1 ટેબલ સ્પૂન ઝીણા સમારેલા લીલા ધાણા ઉમેરી દેવાના. અહીંયા તમે જોઈ શકો છો કે કાશ્મીરી લાલ મરચું ઉમેરવાથી આ ગ્રેવીનો કલર બહુ જ સારો એવો આવે છે અને તેમાંથી સુગંધ પણ બહુ જ સરસ આવી રહી છે. તો આ રીતે તેને ધીમે ધીમે ચલાવતા રહી અને મિક્સ કરી લઈએ. ત્યારબાદ તેમાં સ્વાદ અનુસાર મીઠું ઉમેરી દેવાનું. હવે તેમાં ઉમેરવા માટે અહીંયા મેં 2 ટેબલ સ્પૂન દહીં લીધું છે. દહીંને પહેલાં ચમચીની મદદથી સારી રીતે મિક્સ કરી લેવાનું છે અને ગેસ બંધ કરી દઈશું. ગેસ બંધ કરીને જ દહીં ઉમેરવાનું, જેથી દહીં તેમાં ફાટી ન જાય. થોડું પાણી ઉમેરી અને ગેસ બંધ રાખીને તેને પહેલાં સારી રીતે મિક્સ કરી લેવાનું છે. જો તમારે દહીંની જગ્યાએ દૂધ ઉમેરવું હોય તો અડધો કપ જેટલું દૂધ ઉમેરી શકાય અને ઘરમાં ફ્રેશ મલાઈ પડી હોય તો 3થી 4 ટેબલ સ્પૂન જેટલી મલાઈ પણ ઉમેરી શકાય. તેનાથી આ શાકનો સ્વાદ બહુ જ સરસ આવે છે. હવે તેને ઢાંકી અને 2 મિનિટ જેવું થવા દેવાનું છે. હવે તેમાં 2 ટેબલ સ્પૂન જેટલો અહીંયા મેં છોલેનો મસાલો લીધો છે તે ઉમેરી દેવાનો અને આપણે જે કાબુલી ચણા બાફીને રાખ્યા છે તેને ઉમેરી દેવાના છે. ગેસની આંચ મીડિયમ રાખી અને તેને સારી રીતે મિક્સ કરી લેવાનું છે અને 1થી 2 મિનિટ જેવું થવા દેવાનું છે. ફ્રેન્ડ્સ, આવી જ ટેસ્ટી અને રેસ્ટોરન્ટ સ્ટાઇલ અવનવી વાનગીઓ ઘરે કેવી રીતે બનાવી તેની લિંક મેં નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, તો ત્યાંથી તમે જોઈ શકો છો.
પેનમાં કાબુલી ચણા ઉમેર્યા પછી તેની આજુબાજુથી આ રીતે તેલ છૂટું ન પડે ત્યાં સુધી તેને થવા દેવાનું છે. આ રીતે આજુબાજુથી તેલ છૂટું થવા લાગે એટલે ગેસ બંધ કરી દેવાનો અને તેને સર્વિંગ પ્લેટની અંદર નીકાળી દઈશું. તો અહીંયા તૈયાર છે, જોઈને જ ખાવાનું મન થઈ જાય અને મોઢામાં પાણી આવી જાય તેવું છોલેનું શાક. જો તમે પણ ઘરે અવનવી રેસીપીઓ બનાવી અને ખાવાના શોખીન હોય તો છોલે બનાવવાની આ રેસીપીને જરૂરથી ટ્રાય કરજો અને તમારે ઘરે રેસીપી કેવી બની તે મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અને આવી જ અવનવી રેસીપી જોવા માટે તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી ગ્રુપમાં પણ શેર કરજો. ફરીથી આવી એક નવી હેલ્ધી, ટેસ્ટી અને પરફેક્ટ રેસીપી સાથે આપણે ફરીથી મળીશું. Thank you for watching.